સુરતના રાંદેર વિસ્તારમાં આશીર્વાદ સોસાયટી મકાન નંબર 17માં દારૂની મહેફિલ જામી હતી, ત્યાં પોલીસે રંગમાં ભંગ પાડ્યો હતો. સાત પુરુષ અને પાંચ મહિલા નશા કરેલી હાલતમાં મહેફિલમાંથી ઝડપાઈ જતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. હવે જોઈએ સુરત AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. સુરત શહેરના રાંદેર વિસ્તારમાં સાત પુરુષ અને પાંચ મહિલાઓ દારૂની મહેફિલ કરતા ઝડપાઈ જતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. પોલીસ ઇન્સ્પેક્ટરે તાત્કાલિક અસરથી માર્ગદર્શન તળે સમગ્ર આ દરોડો પાડવામાં આવ્યો હતો. ગુજરાતમાં દારૂબંધી છે છતાં જેમ તેમ કરીને આ લોકો દારૂનો વેપલો કરતા હોય ત્યારે સુરત શહેરના રાંદેર વિસ્તારના નવયુગ કોલેજ પાસે આવેલા આશીર્વાદ સોસાયટીના મકાન નંબર 17ના બીજા માળે સાત પુરુષ અને પાંચ મહિલાઓ સંયુક્ત રીતે દારૂની મહેફિલ માણતા હોવાની માહિતી મળતાની સાથે રાંદેર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરના સીધા માર્ગદર્શન તળે આ દરોડો પાડવામાં આવ્યો હતો. તમામની ધરપકડ કરવામાં આવી હતી. જોકે ધરપકડ વેળાએ પોતાનું મોં છુપાવવાની કોશિશ કરી હતી. આમ આ દરોડો ચકચાર ભર્યો જોવા મળ્યો હતો અને પોલીસ ઇન્સ્પેક્ટરને અભિનંદન મળ્યા છે.